નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો અગિયાર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાશી હજાર છસો અઠ્યાશી રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર એકસો ને દસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ એકવીસ હજાર એકસો રૂપિયા આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર ચારસો એસી રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર આઠસો ને ચાલીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર આઠસો રૂપિયા સો ગ્રામ સોનાનો રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ આઠ હજાર નવસો ને વીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ છત્રીસ હજાર એકસો ને પચાસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ તેર લાખ એ એકસઠ હજાર પાંચસો રૂપિયા તો મિત્રો આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો